યા આટો હલો આટો, શું કરો માર ભાઈ? શાંતિ છે ને? આમ શું કહેવાય, અમાર હાળે ને ભોણિયા ને બધા મજામાં છે ને આમ? ના ના લ્યા, તમે બેઠા એટલે કડા અમારે શું આમ પ્રોબ્લેમ, અમારે મજા જ હોય ને. અને તમે કોક પેલા આમ ટૂરમાં જ આવવાના હતા, વાત હોભળી ત્યાં તો અમારે હાળી કહેતા હતા મળવા આ હતા કે એટલે ચમ કેન્સલ રાખ્યું? અલ્યા પૂડા મેથી બીવાનું હશે, ઇકોમ ના કે રેલગાડીમાં જતું રહેવાનું. તમે મારે આબુ તું પણ તમારે હાળી ના પાડે છે, હાલ કે પૈસા નહીં કે હાલ નહીં જાવું. એટલે આપણે હવે બે ત્રણ દાડા સુધી કરો તો પ્રોગ્રામ, આપણે જઈ આવો ને દ્વારકા. મારે એરોપ્લેનમાં પંચર પડ્યું છે અને રેલગાડીમાં થઈ ગઈ છે એક્સિડન્ટ, એટલે હવે આવું ચમચમ એમ વિચારો છું, એટલે એક્સપ્રેસમાં જ જવું પડશે આપણે. ના ના વાત તમારે કેવી હાચી, અને પણ આમ ઘેર બધા ઠીક છે ને આપણે? હા હાલ તો તમે કહો આબાનું, પણ હાલ મેન વરસાદ છે ને તમને છે બે આડા, તમે મત આવો હાલ. હા જપી જો હાલ, હું તમને બોલાવું કમ્પ્લીટ, પછી તમારે થઈ જાય ને એટલે શીરો ને બીરો ને ઓમ મંચુરિયમ લાવું, તમે કોઈ ખવડાવું, તમે મેં રહી જવા જો ખાલી. ના ના વાત તમારે કેવી હાચી છે. ના ના હાચી હાચી વાત છે. મેમાં ખોટા તમે એ પલળતા પલળતા આવો મોદા તો વાત તમારી કેવી હાચી. હા રડો તો મેલો હવે. એવો આટું એ આય લાગી લે શેતર અમુક ઓટો મારી આવો.
અરે મફાજી રેડી? અલ્યા આ વરસાદ કેવો પડે છે, તમારે મકા પડે કે નહીં પડતો?
અમાર કોઈ રબર પડો ને.
ના હોય. અલ્યા હજી બંધ નહીં કર્યા મસાલા લ્યા?
હા એટલે મસાલા એટલે આપણો જીવ કહેવાય ઓમ, તો
ના હોય. ચાના હજી હજી ચાલુ પડ્યા છે તમારે?
ચાલુ તો યાર રાખવા પડે કે યાર, એમને એમ ટેન્શન થોડું ઉતરે યાર.
એ એ તમારે શેનું ટેન્શન? તમારે તો બે ટાઈમ પીવું ને મજા કરવાનું છે હાલ તો.
યાર તીએ તમારે અલ્યા તમે એમ સમજો કે બે ટાઈમ પીવાય એટલે ટેન્શન ના હોય, એવું કોઈ ના હોય માર ભાઈ.
એવું જોઈએ ને તારે.
અને તમારે કોરા મેચવો પડે હમણાં.
અમારે તો દાબીનો ખેતરો ભરાઈ ગયા છે, તમે ના પૂછો એવો.
મારા બાજુમાં તો રહો છો, મને નહીં ખબર પડતી હોય યાર.
અલ્યા તમે યાર વાત એવી કરો ને યાર.
ભૂડું તમે યાર આમ કરો, ખોટું ખોટું બોલો ના ચાલે એમ.
હેડો તમારે ઘરે જઈને બેહો.
ના ના હાલ તો યાર છે બે હ મેળ આવે એમ નહીં.
કામ શેનો
અને આપણે પ્રોગ્રામ કરવો હતો.
ના હોય.
જુગારીએ શ્રાવણ, મજા આવી જાય.
હા, તો મારા આઠું ને બોલાવતો.
જો આઢું બોલાવ્યા હાથ, જો શ્રાવણ મહિનો બેસી ગયો હે, શંકર ભગવાનનો બેસી ગયો એટલે કોમ રમણ આ તો કોમ ના હજુ આ લઈને જ ફરવું છું લ્યા.
હા, ના મારો વળશે,
શેક નહીં, શ્રાવણ મહિનો પાળવો કે ના પાળવો? હા ના કરીને હજી હું બે ત્રણ જણા ગામમાંથી બોલાવું, કોઈ બે દાડા જે રાખો સાતમ આઠમના.
પાળવો પડે, પાળવો હો. હા, એટલે અમે હાલ મેં છે કે એટલે ભાઈ આઠું બોલાવું પછી.
હા બ રેડી.
એટલે હળો તો અમે જઈ આવો. હું ખેતરમાં જતો તો બધું જોઈ આવું, કોઈ પા તો વધારે મેં પડ્યો એટલે કોઈ પાળી બાળી ના તૂટી હોય એમ.
હમ મારે આજે હેડો, હું જાતા હું ઘરે.
હા, મારા ખેતરમાં જઈને આ ખાલી મારા આઠું ફોન કરવો પડ્યો. આઠું ફોન કરું અને જુગાર રમવા બોલાવું. મપ્પા અમુક બે આઠું છે ઓન રોડ કરે ને હો એમ પેલા કપૂરા ઊંચું નાખું એમ અમુક રોડ કરે મરા મરા અમને ફોન કરવા આઠું. અરે આઠું આપણો હું તમને ફોન કર્યો ખબર એટલે આપણો આટો માટોમાં આવે ખબર છે? હા હા, પણ હું કહું આપણો જુગાર કરવાનો છે. વાહ વાહ, હમ હમ મારે આવી ગયો તો ના ના તમારું વાત સાચું છે. એટલે મસાલો ખબર તને ખબર મારે છોકરા યાર વાત તમારે કહો હશે, પણ મૂળો યાર ડર ખાઈ ગયું એમ. ના મને તો મજા રમ એટલે આમ લાડુ પીધા એવું લાગે મને, આમ નક્કી સારું કહું. ના તમે આવી જાઓ, હાટું વહેલા હતા આવો ને એટલે આપણે મોટા હોય રમશે એમ. ના વહેલા આવ્યો. ઓહો, આપણું બોલા બોલા છે મજા જવા એટલે પેલા કપૂરા નાખું. હવે હું ઘરે ખોલ્યું હારું આવેલું હે. આવું હા આવું શું કહો?
હલો, કોઈ નહીં, પણ હું તમને શું કહું, જુનાડી આવી ગયો હું.
હા, આવી ગયા તમે?
હું એટલે પાછળથી હેરતો આવ્યો છું, પાછળથી હેરતો આ તાર ભલે છો ના છે, પણ હું તમને શું કહું, જુનાડી અત્યારે મહેનત તો કોઈ સાધન મળતા નહીં, એટલે કીધું તો જુનાડીથી હેરતો આવું રહો કે તો તમે તમારો ઓલો બાજી પત્તર બધું લઈને બેહો તમે, તો હું આવું.
ઓહો, હમ આમ તો આવો. હમ ઓવાનું બાબુ આમ મળ્યું હે.
બધું લાઈન મેલ્યું એમ તો હારું હેડો તાર હું આવું.
ઓવા તો પપ્પા પપ્પા આમ કપુ આમ બો બહુ.
અને આ લાલ ફાટક તમારી જ છે ને, તો એટલા સુધી આવી જાઉં હું.
ઓ પપ્પા પપ્પા આવો.
એ હારું હેડો.
ઓહો,
એ હો.
ગફુર
બોલ બોલ લ્યા.
રમવું નહીં?
શું એટલે તને કીધું તું, કીધું આપણે હાથમ આઠમ ના રમવાનું વાત તો હજી પોસમ છી છે લ્યા.
અરે આઠું આયા છે અમારે, આઠું આવીએ આપણે ફાટો
આજ રમવું જ પડશે.
રમવું જ પડશે.
એટલે પણ હાથમ આઠમ ની વાત નથી છે આપણે હજી તો.
ના ના, રમવો પડે.
પણ જુગાર જે આપણે હાથમ આઠમ હતા હજી બે ચાર જણા બીજા આવે,
ના ના, આપણે ત્રણ જણા આવશે.
ત્રણ જણા રમશો.
આવ આવ, બસ અમારે આઠું આવશે.
હળો તારે તમારે આટું આવતા હશે તારે આઠે ના આબા છે.
આવશે
એટલે આપણે બધું સેટ કરીને રાખે ને, પત્તન બત્તન આમ સેટ કરીને નહીં રાખવા પડે.
હા.
તારે આટું ના આબા છે વાટ જોવો એટલે
હમ
તું મસાલા ખાવાનું ઓછું કર પર હવે બાહુ.
ના ના, તમને શીખડાવવા નહીં.
અને તમને પીવાનું ભેગું પીવાનું છે એટલે બધું તો સડી જ જતું છે અને એમાં જુગાર હુજા આજ ને આજ પાછા.
અલ્યા તને ખબર.
કીધું તું હાટા માથા આબા જો રમશે ના પણ એ તો પીને આયા છે એટલે કે અમારે તો બધું કે ફૂડ સડાવ. જો હું હરખો તો બેહું કરો. હા
આટો
આટો
દારૂડિયાની સામે શી ભાઈ ઇન્જન વાળી ભાઈ આટુડા બે બે આયા છે.
તેરા નામ મેરા નામ મેરા નામ તેરા નામ, તું ભેળો હોય તો જિંદગી હમ ખેલેંગે સાથ.
બેજા બેજા. હા,
તમે યાર પોણી બોણી નહીં પાવાનું યાર,
નહીં પીવું કોઈ, રમવા નહીં આયા તમે.
મારે મજા ના આવે યાર.
લે
આઢું યાર બત્રી મહિને આઢું યાર પાણી નહીં પાતા. હું તો હેડ્યો ઘરે યાર, હું તો જવું ઘરે.
પોણી લઈ આય લે.
બે લ્યા
પાણી ના પાવી અહીંયા આઢું શું કોમ હોય?
બેસ બેસ, પોણી લઈ આ.
બે
પાણી જે
કપૂર પોણી લઈ આય.
ગોમનો યાર,
આઢું એ મારો.
હું ઓળખતો નહીં બરોબર.
તું પોણી લઈ આય હેડે હવે.
હું બોણી બોણી લેવા ના જુ તારો આટો મારે ચેલા ટકા, મારે કોઈ હગો થતું જ નહીં.
નહીં હાલવા પત્તા ઘેર.
હું તો હેડ વીસ રૂપિયા પત્તા છે.
કે દેતો રહી
બસ તું જા જતો રે, ઘેર જતો.
પોણી બોણી નહીં લાવો.
પોણી લઈ આય તું હવે.
એટલે સમજાવો યાર,
આઠું આય ને મારા.
આઢું પાણી તાર પાવાનું નહીં પાવાનું ના કે હું તરત
નહીં, તારે નહીં પીવું. આ હારા હોય ને પેલો હોય ને આપણે વાત તો એમ.
નહીં અમારે બી નહીં, અમારે કોઈ વાત પડવી જ નહીં ને. હું તો હેડ્યો ઘરે.
તમારે આઠમ પોણી પાવો. કોક મહેમાન ઘેર આવે ને તો પાવું જ પડે પોણી.
ગળાની શોગન છે પાછળથી હેરતો આવે ને તો પાણી નહીં પાવતું.
હું હેડ્યો
ગળાની શોગન વસમો ઓલો કેમ હતો ને રામા તણીને એને પાણી પીધું ગળાની શોગન બસ.
હવે તો રેમાં ધણીના ટેમ્પો આબા મળ્યા છે,
અલ્યા ચેટલા આબા મળ્યા ઘણાય અંબાજીના છે.
અંબાજીના ઘણા હશે ને અંદર, કારણ કે આ પડશે હાર્યો પછી આવી જાય.
આટલે તારા આટલે તારા અંગૂઠો છે.
એ
આવા ને આવા મેં મેલા આઠું
અમર પાજો લ્યા પોણે થોડું.
પાવ પાવ
લૂંટી નાખો.
આટલે તો મને ચિત્તે નહીં આવતા પત્તન. તમે શું રમવા આમ બેવા થોડા?
હું
હજી એક બે જણાને બોલાવો તો મજા આવશે, ત્રણ જણાની મજા આવે.
ના ના
ના ના, આ તો ખાલી હું પીછે રંબાયો ઘરે કંટાળતો હતો. એટલે આઠમ ના રમા જોરદાર.
આપણે લ્યા એ આપણા ગામમાં ગફુર એને બોલાવો લ્યા.
શું ખાધું?
અલ્યા ગફુર
ના
મસાલો ખા ખા કરે ખબર નહીં પડતી.
હા, ખાઓ.
અમને તો હાલો યાર.
મજા ખાવાનું.
એટલે આટલું તું તો કડક ખાય હે.
આપણો
હમ હમ
પણ ઉભા રહો યાર, પેલા અમરાન બોલાવો યાર, તો ચાર જણા મજા આવશે.
મામા આવું જરૂર નથી આપણો.
અમરો જો યાર.
જો તો હવે ત્રણ જણા ચાલુ કરવાનો. પૈસા ખા પૈસા.
પછી પછી હું ઓ ફેવર છે, હું કેમ ના આપી ગયા.
તાર આટલું સેટ કરી પૈસા કાઢશે યાર.
આટલું અમારે ભિખારી નીકળ્યો.
એ આજે આ બંગલો અમે બાજુમાં રહી યાર, અમારે ઘર જ નહીં, અમે છત્રી લઈને બે તાર કોમ જ આવે.
આ ટ્રેક્ટર કેને આવ્યું? આડું તો કોઈને આવ્યું?
આપણો
તું તે લાવ્યું. સાડા ચાર રૂપિયા, સાડા ચાર લાખ રૂપિયા મેં આવ્યા હતા.
મારો એક હંગા બે ટકા બધા ટકા લેવાના.
હા હા, આવા જજે તો.
આમાં આમાં હારું જોતા
ના ના ના,
ભીગાની વાત કરે, ભીગાની વાત કરે.
ના, તમે માટી દીધા ને
શાંતિ રાખ એટલે ગળાની છોકરી તું આપણે ફસાવશે લે. ભેગા તો રહેવાનું જ છે.
પૈસા પૈસા.
ચાલુ કરો લે હાથ.
હા, આટલું પૈસા હું પડ્યું
હા હા, ચાલુ કરો ને યાર.
પૈસાથી જો રમવાનું છે.
તું ટપકો લો, હાલો પૈસા નો. હા હા, મોફા
લ્યો
મોકો એક પટ્ટું, એક પટ્ટું હટાવો, એક પટ્ટું હટાવો તમારું,
કોઈ આવ્યું નહીં.
લેવાનો છે.
એક પટ્ટું હટાવો.
વાતું ના હતા, હેડો ફટાફટ.
હું તમને શું કહું, હું જવું ઘરે.
ના, શું જાવ?
પૈસા વાળે નહીં રમવાનું, ગળાની છોકરીનું રીતે હાળી ના પાડતી. પૈસા વાળું રમવું જ હું જવું ઘરે.
નહીં રમવું, નહીં રમવું,
પૈસા લાવો યાર.
તો નહીં, પૈસા વાળું નહીં રમવું ગફુરભાઈ
હા તો એમને હેડો.
નહીં રમવું.
એમને. અને ઓલું
હું દીદી યાર,
ના હજી હેડવા નહીં કીધું ન કરે.
હું તને ઉલું મારા લૂંટી નો વર
હમણાં લૂંટી નો હોય બે બે જણા ને યાર.
એ આવું નહીં રમવું, કચેડો રમવું.
યાદી બંધ હો ભાવ.
જાઓ
કથેડો
કચેડો મજા આવે ગળાની છોકન બસ.
ખાઓ,
મફા કાકા ટ્રેક્ટર આવ્યો.
કરો કરો આજો.
આટલું તમારું
અલ્યા ગધેડો ચાલુ કર્યો પણ હલવાઈ જાહો.
દૂરી આવી યાર, દેખ તારે દૂરી આવી.
એ ના સડાયો.